સૌથી પહેલાં તમે આવી ગયા ધાબા પર અને અહીંયા જો બદામ બાઇક નજારો બધું આમ કહેવાય ને જોરદાર લાગે મિત્રો. આયો વરસાદ થઈ ગયો છે અને જો આ નજીકમાં એકદમ હેલિકોપ્ટર હો. બાકી યુટ્યુબ ફેમિલી કેમ છો? મજામાં? જય સોમનાથ, હર હર મહાદેવ. સ્વાગત છે તમારા બધાનું અમારા એક નવા બ્લોગમાં. સો મિત્રો જો આજે હવે કહેવાય ને તૈયાર થઈ ગયા છે. સવારમાં ચા પાણી નાસ્તો કરી લીધો છે બરાબર જમવામાં. અને જય સોમનાથ.
જય સોમનાથ.
કેમ આમ ઊભા છો? અને અહીંયા જો ઉપર ચડી ગયા છે અત્યારમાં. જય સોમનાથ.
જય સોમનાથ.
ચલો બાબુ, જય સોમનાથ.
જય સોમનાથ.
તો મિત્રો જો સવાર સવારમાં બધા જાગી ગયા છે અને આજે ચા નાસ્તો પાણી કે બધા કરીને કમ્પ્લીટ થઈ ગયા છે અને જવાનું છે આજે તો ઓફિસ, કારણ કે 2 દિવસથી રજા લીધી હતી હોસ્પિટલના કારણસર. અને હવે આજે ફરીથી જોઈન કરી લઈશું ઓફિસ. અને આજે કહેવાય છે ને રજા બી આલી દેવાના છે. તો જોઈએ સાંજ સુધીમાં શું થાય છે. ઓપરેશન બોપરેશન બધું તો અમારે એના કહેવાય ને ચિંતાની મમ્મીના ભાઈ એટલે કે અમારા શાળાને કમ્પ્લીટ થઈ ગયેલું છે. અને અત્યારે બાબુને સલાહ સૂચન ચાલુ છે બરાબર.
જતો રહેશે પછી કોણ હાલશે?
હા, હવે પતી ગયું. છેલ્લો દડો, આ દડો ખોવાણો એટલે પૂરું, છેલ્લો દડો હારી બરોબર. પેલા છોકરા જેવા એમના મમ્મી પપ્પાને બી કે દડો ઠેઠ લેવા આવ્યા કે અમારો દડો આ જ જેલો હોય, તો તમને નહીં ખબર પડતી? તમે દડા ખોઈ નાખવાના. હે
દડો ખોટો નહીં, ડ્રમ બાર લઈને નીકળ.
કોકે લઈ લીધો.
એ તો લઈ લીધો હોય તો પછી તમે નતો લીધો તો હવે પાછો હાલ લીધો ને.
ચલો.
આ કે લીધું.
હા, તો એમને ખબર હોય તો કહી દીધું એટલે પાછું તો આપવો જ પડે ને, આપણે માંગવું પડે.
ના.
ઠીક હે, ચલો મિત્રો તો ઠીક છે, ટાઈમ થઈ ગયો છે, જલ્દી જલ્દી જઈએ હવે.
તે કોને?
સવારમાં બહુ વધારે બ્લોગ આપણે બનાવ્યા નથી, મળીએ સાંજે. જય સોમનાથ.
Hours later.
પડી ગઈ છે સાંજ અને આવી ગયા છે ઘરે ઓફિસથી. તો મિત્રો જો આજકાલ કેવું ને બ્લોગમાં થોડું કહેવાય ને અહીંયાનું વાતાવરણ થોડું આપણે ઘરમાં આવીએ ને તરત કહેવાય ને બાજુમાં ચાલતું હોય છે કામ બધું. જો અહીંયા પડ્યો ખરું કામ આવું છે, અવાજ કેટલો અવાજ મશીન કામકાજ ચાલતું હોય એટલે આપણે પછી એને કહેવાય ને ઓલી મશીન અને ગનન બધું ચાલતું રહેતું હોય છે.
પેલો જો પેલો કાંટા.
તો સાંજના ટાઈમે પણ બ્લોગ ઉતારીએ તો બધો અવાજ આવતો હોય બહુ, તો પછી શૂટિંગ કરી શકતા નથી. અને હવે જો ઓફિસથી આવી ગયા છે ઘરે અને આજે જમવામાં બની રહ્યું છે બધું ફર્સ્ટ ક્લાસ. જોઈ લો આવું છે, મૂકી દીધા છે તપો. જો કંઈક ઊંધો પડીને કામ કરી રહ્યો છે. આખો દિવસમાં કેવો ને મિત્રો, તો 2 દિવસથી તો હોસ્પિટલમાં થાકી ગયેલા હતા. આજે ઓફિસ જઈને આવ્યા અને કહેવાય ને આમ થોડુંક શાંતિ રહી, કારણ કે હવે આજે દવાખાનેથી રજા આપી દીધી છે અને મમ્મીના બી થોડું ઘણું કહેવાય ને આમ રિલીઝ થઈ ગઈ છે, એટલે કે થોડોક હાશકારો થયો છે. નહીં તો તમને ખબર છે કે આપણે આવું કંઈ ઉપાધિ હોય એટલે કહેવાય ને બાયો માણાને વધારે પેલું હોય. અને એ વ્યાજબી બી છે, આપણે માનીએ છીએ કે બધાને એ થતું હશે નોર્મલી. તો વરસાદનું પણ આપણે માહોલ તો જોયું નથી, ધાબા પર જઈએ અને જોઈએ કેવું છે વાતાવરણ, કારણ કે વરસાદ બી કંઈ આવતો નથી, ઝાપટા ઝોપટી આવીને જતો રહે છે, બરાબર. સાંજના ટાઈમે આ બધું ચાલે રાખે છે અને બ્લોગ બી થોડો ઓછો આપણે શૂટ કરી શકીએ છીએ 2 દિવસમાં, અને એવું બધું થયું છે મિત્રો. ઠીક છે, તો ચલો જોઈએ ઉપર ધાબા પર જઈને શું ચાલે છે અત્યારે અને કેવું છે વાતાવરણ, તમને બતાવીએ બોપલનું અત્યારે હાલ. ચલો બાબુ, આવું છે? હા, કરવું શીખડાવશો? હે, સૌથી પહેલાં તમે આવી ગયા ધાબા પર અને અહીંયા જો બદામ આ ત્રણ લમકા થઈ ગયા. લે
ઊભા.
બસ, હવે કાચી બદામ શું કરી? ચાલ આજે પર બસ, પણ હવે આવી ગઈ હવે બધી, વાંદરા નહીં રહેવા દેતા. ચાલ ઉપર. તો જો મિત્રો, પહેલાં તો સૌથી પહેલાં બાબુ માટે મેં બદામ લઈ લીધી છે, કાચી છે પણ બાબુને ગમે છે તો લઈ લીધી, બરોબર ને? અને કંઈક જુઓ તો જો મિત્રો, ફરતી બાજુ એમ કહેવાય ને વાદળા તો એવા ચક્કા જામ થઈ જાય છે. તમે જુઓ બોપલનો અમારો નજારો, વાદળ તો એટલા બધા છે પણ કહેવાય ને સનસેટ, જો સનસેટનો ટાઈમ થઈ ગયો છે, પણ અત્યારે તો હજુ ઘણો ઉપર સૂરજ છે. હા, રામદેવપીરની ધજા, જય રામદેવપીર. તો કંઈક આવું વાતાવરણ છે અહીંયા આપણે હાલમાં. વરસાદી કંઈ આશા નથી, ઝાપટા ઝૂપટી આવ્યા રાખે છે, થોડી વાર આવે છે ને પછી જતો રહે છે, કંઈ નક્કી રહેતું નથી. પણ જો એવી કહેવાય ને કે વરસાદ થયો નથી અને ગરમી સતત હજુ એવી ને એવી છે મિત્રો. ઠીક છે, તો આવું ત્યાં સુધી ચિંતન પણ ટ્યુશનથી આવી જશે. બધા ક્યાં દેખાય?
ચિંતનભાઈ, આ ચિંતનભાઈ.
જો આપણું બાઇક, નજારો બધું આમ કહેવાય ને જોરદાર લાગે મિત્રો. આવ્યો આવું છે. અમે અહીંયા બીજા ધાબા ઉપર આવેલા છે અને અમારા સામે અમારું ધાબુ છે, એકદમ ક્લીન, વરસાદ થઈ ગયો છે. અને જો આ નજીકમાં એકદમ હેલિકોપ્ટર હો બાકી. હવે અહીંયા તો વિમાન પણ એટલા જાય ને હેલિકોપ્ટર ને બધું જ નજીક નજીક દેખાય નહીં અહીંયા મિત્રો. એ જ ખરું, અમદાવાદથી નજીક છે એરપોર્ટથી, તો બધું જ વસ્તુ તરત એકદમ નજીક, છતથી થોડી જ ઉપર હોય અને દેખાતી હોય છે, જોવાની મજા આવે છે છોકરાઓને, બરાબર. ચલો ક્યાં છે? ચલો ચિંતન અમારો આવી ગયો છે, હવે જઈએ નીચે. ચલો.
જમી લઈએ અને જમી કરીને મળીશું તમને.
બધા ખાવા જમવા બેસી ગયા છે.
બરોબર છે. બનાવી છે રીંગણાનું શાક.
હા, અને બાજરીનો રોટલો.
બાજરી રોટલો અને બાબુન કિસાનનો કેચઅપ.
હવ.
બે જાય છે જમવા, સાથે સાથે ટીવી ચાલુ છે, સમાચાર જોઈ રહ્યા છે. અને અમારા બાબુના બહુ લેસન હતું ને બાબુ? સોસ લેવો? ઠીક છે મિત્રો, તો બાબુને સોસ લેવો લેવો. હા, અને અમારા જગન ભૂખ લાગી તો ફટાફટ ફોન આપો અને ફોન જમી લ્યો.
ધન્યવાદ.
તો કંઈક હતો આવો આજે આપનો દિવસ. તો મળીએ ફરીથી નવા વ્લોગમાં, ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ, ટેક કેર, બાય. વિડીયો સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો અને કોમેન્ટમાં હર હર મહાદેવ લખવાનું ભૂલતા નહીં મિત્રો. મળીએ ફરીથી નવા વ્લોગમાં, બાય બાય, ટેક કેર.